છે. કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો લોકસભાના ઉમેદવારથી નારાજ થતા રાજીનામા આપ્યા. શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આર પટેલ, કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણ, તાલુકા યુથ પ્રમુખ દિલીપસિંહ પરમાર, રંગીત પગી, ખેડૂત સેલના પ્રમુખ રતનસિંહ બારિયા સહિત 50 કરતા વધુ કાર્યકરો હોદ્દા અને પદ પરથી રાજીનામા આપ્યા. તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે 8 વર્ષથી હોદ્દા પર હોવા રંગીત પગી સહિતના અનેક જૂના કાર્યકરો કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો.
શહેરા વિધાનસભા કોંગ્રેસ પાર્ટી તરફથી લડ્યો છું અને હાલ હું Gujarat પ્રદેશ ડેલિગેટ હોય અને મારી સાથે પંચમહાલ જિલ્લા મહિલા પ્રમુખ તેમજ ગોધરા વિધાનસભાના ચૂંટણી લડેલા ઉમેદવાર તથા સેન્ટ્રલ ઓર્ગેનાઇઝરના તમામ હોદ્દેદારો જે પણ સાથ સમર્થનમાં આવ્યા છે, તમામ રાજીનામા આપીને મેં કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું.
પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પરના વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિયો આકરા પાણીએ જોવા મળ્યા. ક્ષત્રિયો ક્યાંક